Aniruddhsinh જાડેજાના સમર્થનમાં Ribda માં ક્ષત્રિય સમાજનું સંમેલન. સંકલન સમિતિ આવી અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા અને કરણસિંહ ચાવડાનું સમર્થન. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે. અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર મુદ્દે પીટી જાડેજાએ નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે અઢાર વર્ષ સજા ભોગવી છતાં અનિરુદ્ધસિંહને આઝાદી નહીં. હું સમાજ માટે પાસામાં ગયો હતો, સમાજ જ મને બહાર લાવ્યો.
એ સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઉભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ એકવીસ વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો સાડા અઢાર વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ બે હજાર ચૌદ માં છૂટવો જોઈએ, સત્તર માં છૂટવો જોઈએ, અઢાર માં છૂટ્યો તો તમને વાંધો શું છે? એકવી એકવી વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને, કે નથી છૂટવા દેવા? તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનિરુદ્ધસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિરુદ્ધસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિરુદ્ધસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે.
કમિટીની વાતમાં એવું છે કે આજે સ્વયંભૂ સર્વજ્ઞાતિ અહીંયા એક લાગણી વ્યક્ત કરવા માટે બધા આવ્યા હતા અને આ સંમેલન પછી અમે બધા આગેવાનો, સર્વ સમાજના આગેવાનો સાથે રાખી અને એમાં અમારા ભારતીય જનતા પાર્ટીમાં પણ જે અમારા આગેવાનો છે, અન્ય સમાજના પણ આગેવાનો, એ બધાના સંયુક્ત અભિપ્રાય લઈ એ કમિટીની રચના કરવામાં આવશે અને એ કમિટી સક્ષમ કક્ષાએ માન્ય મુખ્યમંત્રીશ્રી, ગૃહમંત્રીશ્રી અને સિનિયર આગેવાનોને મળશે, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીને પણ મળશે અને આ બાબતે યોગ્ય ન્યાય મળે એ બાબતનો પ્રયાસ કરશે.
એકચ્યુઅલી અનિરુદ્ધસિંહ જાડેજાના પરિવાર દ્વારા બે હજાર તેરમાં પણ આવી એક અરજી કરવામાં આવી હતી. નામદાર સુપ્રીમ કોર્ટનો એક આદેશ છે કે કોઈપણ વ્યક્તિએ સળંગ ચૌદ વર્ષ સુધી જેલની સજા ભોગવી હોય તો એમના પરિવારને બાકીની સજા માફી માટેનો અધિકાર મળે છે. આ અધિકારની રૂએ એમના પરિવારે જે તે વખતે અરજી કરેલી અને એ અરજી અન્વયે એબી કમિટી અને જે કોઈ અભિપ્રાયો લેવાના હતા એ તમામ લેવાઈ ગયા હતા, પરંતુ એ જે આખો નિર્ણય હતો એ હજી સરકારના વિચારાધીન છે અને એ નિર્ણય હજી સરકાર તરફથી લેવામાં આવ્યો નથી. એટલે એક મુદ્દો આ છે કે બે હજાર ચૌદનો જે એબી કમિટીનો અભિપ્રાય હતો એ અભિપ્રાયના આધારે નિર્ણય લેવામાં આવે.
આપે પણ જોયું, બરાબર છે, કે આ સંમેલન કે આ મહાશક્તિ પ્રદર્શન એવું કશું જ નથી, સરકારના વિરોધમાં નથી, કોઈ વ્યક્તિના વિરોધમાં નથી, કોઈ સમાજના વિરોધમાં નથી. માત્ર ને માત્ર અનિરુદ્ધસિંહનો સંદેશો પહોંચાડવા માટે અને અનિરુદ્ધસિંહને છોડવામાં આવે અને એની એક સીટની રચના થાય અને હાઈકોર્ટ અને સુપ્રીમે જે ચુકાદો આપ્યો છે એ અનિરુદ્ધસિંહે સન્માનીય ગણાવ્યો છે અને સમાજ પણ સન્માનીય ગણે છે. એટલે હવે સરકાર છોડે એ એક જ રસ્તો છે અને સરકારને છોડવાનો અધિકાર છે, પાવર છે, એટલે સરકારને વિનંતી કરવાની છે. અને એ સરકારને એટલા માટે બતાવવાનું છે કે લાખોની સંખ્યામાં અત્યારે અનિરુદ્ધસિંહના સમર્થનમાં આવ્યા છે, એનો મતલબ એ કે એની ચાહના કેવડી છે. અઢારે વર્ણનો મને ભરોસો છે, બરાબર છે, અને સરકાર ઉપર એ ભરોસો એટલા માટે છે કે સો ટકા મેં ખાતરી એટલે આપી કે અવાજ ચોક્કસપણે સાંભળશે, ન્યાય મળશે અનિરુદ્ધસિંહને, અનિરુદ્ધસિંહને છોડવામાં આવશે એ વિશ્વાસ સાથે કહું છું. પણ બધા સમાજ અહીં બેઠા અને જેની હારે ચર્ચા વિચાર પરામર્શ થયા એ જોતા મને એવું લાગે છે કે સો ટકા અનિરુદ્ધસિંહ.